ડીટવાસ ખાતે વીજળી પડતા બે ભેંસોના મૃત્યુ. મહીસાગર જિલ્લામાં આજ રોજ તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડ્યો. કડાણા તાલુકાના ડીટવાસ ગામના ખેડા ફળિયામાં રાત્રિના સમયે વીજળી પડવાથી એક દુઃખદ ઘટના બની છે. સ્થાનિક રહીશ શ્રી બાબુભાઈ હીરાભાઈ કાળુભાઈ ડામોરના નિવાસે ભેંસોના શેડ પર વીજળી પડતા બે ભેંસોનું ઘટના સ્થળે મોત થયું છે. વીજળી ઝાડ પર પડી હોય તે ઝાડ પણ બળી ગયેલ છે અને શેડ પણ તૂટી ગયેલ છે. હાદસાની જાણ થતાં તરત જ ગ્રામજનો દ્વારા તંત્રને જાણ કરવામાં આવી હતી. ઘટનાથી પશુપાલક પરિવારને આર્થિક નુકસાન પણ થયેલ છે. તંત્ર દ્વારા ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને સહાય માટે કાર્યવાહી હાથ ધરાશે. આ દુઃખદ ઘટનામાં જાનહાનિ ટળી હોવા છતાં પણ પશુઓના મોતથી ગામમાં દુઃખનો માહોલ છવાયેલો છે.